સિહોર જ્ઞાન ભારતી એજ્યુકેશન સંચાલન નંદલાલ મૂળજી ભુતા માધ્યમિક સ્કૂલ ધોરણ 10 એસએસસીનું સર્વશ્રેષ્ઠ પરિણામ. સિહોર કેન્દ્રમાં પ્રથમ સ્થાને. ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થી અને વાલીને પુષ્પગુચ્છ આપી મોં મીઠું કરાવ્યું.
ક્યાં જાવ તો એમને કોઈ વાંધો નહીં. અમારા બાળકો કેમ આગળ આવે એ અમે અમારી ફરજ પૂરી કરી. હવે તમારી ઉપર સોંપ્યા બધાને. બરાબર છે? મમ્મી, મમ્મી સાંભળે છે ને બધું?
હા.
હા, અમે 10 સુધી ભણાવીને મોટા કર્યા.
ના, એને પેલાથી જ એને મનથી જ ઈચ્છા હતી કે હું સાયન્સ જ રાખીશ એમ.
બસ એનું બસ બસ નહીં, આ જનરલ વાત છે દીકરા, એ જનરલ વાત કે વડીલોએ ફોર્સ નહીં કરવાનું કે ના તું સાયન્સ જ રાખ.
અમે કોઈ ફોર્સ નથી કર્યો. હા, જનરલ. નહીં, અમે નથી ફોર્સ કર્યો. અમે જયારે ઈ દસમામાં હતો ને ત્યારથી જ ઘરે ગમે એટલી ટકાવારી આવે.
દ્રઢ મનોબળ એનું હોય તો કોઈ વાંધો જ નથી બેટા.
હા,
દ્રઢ મનોબળ એનું હોય તો કોઈ વાંધો નથી.
એને એના જ મનથી છે એટલે
મા બાપ
અને મેઇન તો તમારી ફરજ મોટી બની જશે, નાસ્તો બનાવવાનો, ઘરનો પૌષ્ટિક નાસ્તો
બનાવને. હા, એ તો
આવજા કરે એટલે એને બહુ
ખવડાવવાનો, કારણ કે ભણે ને એટલે એની તબિયત ખરાબ થાય, બરાબર?
ખાવાનું તો વ્યવસ્થિત, બહારનું તો ખાવાનું જ નહીં.
અપડાઉન કરશે, ટાઈમસર જમી નહીં શકે.
એટલે ઈ ભાવનગર લેવું કે અહીંયા લેવું, પણ એને સાયન્સ જ રાખવું છે ઈ.
અત્યારના બાળકો હોસ્પિટલો કેમ વધી ગઈ?
ના, જ્યાં લે ત્યાં બધી જગ્યાએ સારામાં
હા,
ન સાંભળવાના દરદ થયા છે અત્યારના due to junk food.
સારી સ્કૂલો છે, એમાં કોઈ સવાલ નથી રહેતો. એટલે તમે એ ન વિચારતા, પણ એક જ વસ્તુ છે કે મોટી જવાબદારી તમારી વધે છે.
મમ્મી, મમ્મી કે મમ્મી એ રોજ એને બનાવી દે.
પપ્પાએ પૈસા ખર્ચવાના છે અને મમ્મીએ રસોઈ બનાવીને સરસ જમાડવાનો છે.
હા, ને આવડતું હોય અગેન રિપીટ કહેવાનું, આપણા ત્રણ અહીંયાના છે ઓછા.
જો તમે સરસ રામ, મેઇન વસ્તુ આ છે. ના, ત્યાં ઓજમાં સારું જ છે, નીરવભાઈનું સારું છે ત્યાં છે
સ્કૂલમાં આવ્યો છું, સ્કૂલમાં હમણાં આવું.
નીરવ અહીંયાનો જ છે ને?
જાણીતા. નીરવ અહીંનો જમાઈ છે
હા, સ્કૂલમાં આવ્યો છું, હમણાં આવું.
જમાઈ છે અહીંયાનો, જમાઈ છે પણ
જમાઈ છે આપડા. પ્રીતિ એના વાઈફ છે,
પ્રીતિ.
આપણને એટલે
પ્રીતિ એના હસબન્ડ છે.
અને આમ તો અમારે તો જ્ઞાતિનું થાય છે ને, ત્યાં ઓલા છે એક અમારા સ્વામિનારાયણ કે બહાર કાઢી નાખ, બુકે બહાર કાઢી નાખ,
એવું જુનાગઢ બી ગ્રુપ લેવું, એ બધું તમારા છે. શિક્ષકોની સાથે
બુકે લઈ, બુકે લઈ.
બુકે બહાર કાઢી
સાથ આપશે.
બુકે આપજો.
બેન ઘણી મોટું.
અમારે તો મમ્મી પપ્પા મસ્ત
હાલે બેન.
ખૂબ આગળ વધે, ખૂબ ખૂબ આગળ વધો એવી શુભેચ્છા સહ.
બહુ ડાય છે પહેલેથી તમારા.
નામ માનવાણી કૃષ્ણા જીતુભાઈ છે.
એ વાત હવે નથી લાગે, વજન જ નથી.
મેં નંદલાલ ભૂતા સ્કૂલમાંથી મારું 10મું પૂરું કર્યું.
વજન નથી?
અહીંયાના શિક્ષકોનો ખૂબ સપોર્ટ હતો. દરેક વિષયને ખૂબ સારી રીતે ભણાવવામાં આવ્યું. ગણિતમાં પણ ખાલી પાઠ્યપુસ્તક સુધી નથી સીમિત રાખવામાં આવ્યું. અમને ઘણા બધા પ્રેક્ટિસ કરાવી, એક એક માર્કનું કરાયું, જેથી અમારું પેપર ખૂબ ઇઝી થઈ ગયું હતું. બીજા વિષયમાં પણ ઘણું સારું હતું. અંગ્રેજીમાં પણ ગુજરાતી મીડિયમ હતું એટલે અંગ્રેજી થોડુંક અઘરું લાગે, પણ અમને પાયાથી શરૂ કરાવવામાં આવ્યું હતું એટલે અંગ્રેજીમાં પણ વાંધો નહોતો પડ્યો.
આપનો ગોલ શું છે?
ગોલ તો અત્યારે કોમર્સ કરીને સીએ કરવાનો વિચાર છે અત્યારે. અને એટલે તો 5થી 6 વાર સમજાવવામાં આવ્યા છે, એટલે વિજ્ઞાનના બધા ટોપિક ક્લિયર થઈ ગયા. એટલે
કયા વિષયમાં 100 100 આવ્યા તારે?
મારે ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100 100 આવ્યા છે.
મારું નામ વર્ષાબેન છે, જીતુભાઈ મારી છોકરી છે, એ પહેલા નંબર આવી છે 10મામાં. અહીંયા સ્કૂલનું વાતાવરણ બહુ મસ્ત છે. પહેલાં મારી બે છોકરી અહીંયા ભણી ગઈ છે, એ ફર્સ્ટ ક્લાસ આવતી હતી અને આ મારે ગર્વ છે આ સ્કૂલ પર અને મારી છોકરી ઉપર.
બધું મૂકી દો. મૂકે તેજસ સાહેબ ને
તેજસ સાહેબ ને ધર્મેન્દ્રભાઈ.
આ બધા હાથે હાથ અડાડો. બાળકોનો સથવારો ન મળે તો બાળકો ભણે. મા બાપનો
દાદા, મીઠું મોઢું કરો તમે. પપ્પા, તમે મીઠું મોઢું કરો અને મમ્મી તમે.
તમે લ્યો. તમારું ખૂબ, અરે અરે, તમારા
આ કેટલું જોઈએ છે તો પૂછવું ને મિસ તરીકે. ઉંમર ભણવાની નહીં આવે અને આટલો ખર્ચો કરતા હોય.
ખાસ ધ્યાન છે.
મિસનું યાદ રાખજે સૂત્ર કે ભણવાની ઉંમર કોઈ દિવસ પાછી નહીં આવે. તમારે આ મોબાઈલને ઉપયોગ કરવાનો છે, જરૂર પડે, પણ એટલો બધો નહીં કે તમારી આંખને કાન આમાં હોય છે, ભણવામાં મુશ્કેલી પડે.
નામ બોરીચા પાર્થ મુકેશભાઈ છે. હું આ શાળામાં નર્સરી કેજીથી લઈને ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે. આ શાળામાં માત્ર શિક્ષણ નહીં પરંતુ સંસ્કારોનું પણ સિંચન કરવામાં આવે છે. એથી મને જણાવતા ખૂબ જ ખુશી થાય છે કે મને આ સંસ્થા અને આ શિક્ષકો અને મારા વાલીશ્રીના આશીર્વાદ સાથે મને આ બોર્ડ એસએસસીમાં આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. સિહોર કેન્દ્રમાં મારો ત્રીજો નંબર આવ્યો છે.
આપનો ગોલ?
મારો આગળનો ગોલ મારે 11-12 સાયન્સ કરીને એ ગ્રુપ રાખીને કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવું છે.
Very good, very good.
મારું બાળક અહીંયા સંસ્થામાં છેલ્લા 12 વર્ષથી ભણે છે ને અત્યારે એસએસસીમાં સારા પર્સન્ટ આવ્યા છે. શિક્ષકોનું ને ખૂબ જ
બરાબર બરાબર છે.
સારું સંસ્કાર છે. ધન્યવાદ.
જગદીશભાઈ આવી જાઓ.
બે.
આખો.
તો ભૂલી ગઈ હું તો બેટા.
નહીં, અહીંયા છે, અહીંયા છે.
ક્યાં ગુણી? એટલે
મારું નામ ચૌહાણ ગાર્ગી છે. મારે એસએસસી બોર્ડમાં 99.55 પર્સન્ટાઇલ અને 95.66% આવ્યા છે. આ હું જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી અને નંદલાલ ભૂતા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. મારા દરેક શિક્ષકોનો મારા આ રિઝલ્ટ પાછળ ખૂબ જ મહેનત રહી છે. મારી મહેનતની સાથે સાથે મારા દરેક શિક્ષકોનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. જ્યારે જ્યારે અમારે મદદની જરૂર પડે છે ત્યારે ધર્મેન્દ્ર સર, લવ સર અને ગણિત, વિજ્ઞાન દરેક વિષયમાં અમને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. મારા પ્રિન્સિપલ છે તેજસ સર, એનો પણ મારા પ્રત્યે ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અને હું આ ધોરણમાં 10મેં પૂરું કર્યું એનો મને ગર્વ છે.
મમ્મી પપ્પાનો કેવો સપોર્ટ?
નર્સરીથી ભણે છે બેટા.
મમ્મી પપ્પાનો કેવો સપોર્ટ?
મમ્મી પપ્પાનો પણ મારે ખૂબ જ સપોર્ટ રહ્યો છે.
એટલે એનો આભાર માનો મમ્મી પપ્પાનો.
સવારે અને મમ્મી પપ્પાનો પણ ખૂબ ખૂબ અભિનંદન, જેણે મારા પર એટલું ધ્યાન આપ્યું.
આપણો ગોલ?
મારે સોફ્ટવેર એન્જિનિયરિંગ કરીને IT engineer બનવું છે, ડેવલપર.
મમ્મી કે પપ્પા કોણ બોલશે? ચૌહાણ છે, મારી બેબી ગાર્ગી છે. મને ગર્વ છે કે એને સારા ટકા આવ્યા. સ્કૂલમાં પણ સરસ મહેનત કરી અને ઘરે પણ સરસ એને કરી. ધન્યવાદ.
પપ્પા નથી આવ્યા?
અને આપો આપો આપો.
એને આપો, એને આપો. લે લઈ લેજો, નહીં તો વાંધો.
ઓકે.
મારું નામ ગનિયાણી રિફત છે. હું નર્સરીથી આ સ્કૂલમાં ભણું છું. નર્સરીના ટીચરોનો હું ખૂબ આભાર માનું છું કે એણે મારો પાયો મજબૂત કર્યો. એના કારણે હું આ 10મા ધોરણમાં આટલા પર્સન્ટેજ લાવી છું. મારે 97.52 પર્સન્ટાઇલ આવ્યા છે અને ચોથા નંબરે હું પાસ થઈ છું. મને બહુ જ ગર્વ થાય છે કે આ સ્કૂલમાં 10મા ધોરણમાં હું નંબર લાવી શકું. ધન્યવાદ.
બેટા, આપણો ગોલ શું છે?
મારે 11મામાં કોમર્સ રાખવાનું છે.
જ્ઞાન ભારતી સોસાયટી ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ.
વાંધો પડશે એને, એટલે એને કહું પૂજા લેજે. લવ તું લાવી જા. હા, નહીં તો લવને વાંધો પડશે હો, પછી ફોટા જોવા. જો હા પાડી આણે. આવીશ ચોક્કસ.
અહીંયા આવો.
વજન વધી જાય બાપા.
કાંઈ વજન
ભજન જ નથી, ભજન જ નથી.
વર્ષ સ્કૂલને થયા. શરૂઆતથી જ ડૉક્ટર ઉર્મિલાબેન, હરીશભાઈ લાલાણી, પ્રતાપભાઈ, હર્ષદભાઈ, હું હતી ત્યારે મેં બધા ટ્રસ્ટીઓ સાથે મળી થોડોક સંઘર્ષ પણ કર્યો. પૈસાની તો છૂટ જ હતી, પણ બાળકોને પકડી પકડીને લાવવા પડતા કે ભાઈ ચાલો. એવી રીતે સ્કૂલની શરૂઆત કરી. ઉપરવાળાની ખૂબ કૃપા અને ગામના સહકાર સાથે આ સ્કૂલ ચાલી. નર્સરીથી ધીમે ધીમે અમે પહેલાં 8 ધોરણ જ હતા, ધીમે ધીમે શરૂ કરીને 10 ધોરણ સુધી લઈ ગયા. આજે આ સ્કૂલ શિહોરમાં સર્વપ્રથમ 7-8 વર્ષથી 100% રિઝલ્ટ સાથે આગળ અને અમારા શિક્ષકોનો સહકાર ખૂબ જ, ટ્રસ્ટીઓનો સહકાર ખૂબ, અને શાળા ધીમે ધીમે પ્રગતિના પંથે આગળ ચાલે છે. બસ એટલું જ કહું છું.
The Sihor Gyan Bharati society સંચાલિત નંદલાલ ભૂતા સ્કૂલમાં આજે જે 10માનું રિઝલ્ટ આવેલ છે, જેમાં સિહોર પ્રથમ એક બેન આવેલ છે, તેમજ સિહોર દ્વિતીય પણ એક દીકરો આવેલ છે. આ શાળાનું આટલું ઝળહળતું પરિણામ જે આવ્યું છે એ પરિણામ અમારા શિક્ષકોને આભારી છે. આ શાળાની વાત કરું કે આ શાળા જે છે એ કોઈ કોમર્શિયલ બેઝ ઉપર ચાલતી નથી. આ શાળાની અંદર નહીં નફો નહીં નુકસાનના ધોરણે કામ કરવામાં આવે છે અને અહીં આ શાળાના તમામ ટ્રસ્ટીઓ સેવા જ આપે છે, ફક્ત સેવા આપે છે, કોઈ મેવા લેતા નથી. એટલે આવા સારા જ્યારે ટ્રસ્ટીઓ હોય અને આવા સારા શિક્ષકો હોય ત્યારે આ શાળાનું પરિણામ આટલું ઝળહળતું આવે જ. અને હજી પણ હું આશા રાખું છું કે આવતા વર્ષે તે પછીના વર્ષોમાં આથી વિશેષ પરિણામ લાવે એવી અમારી શુભેચ્છા છે. અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, તેમના વાલીઓને અભિનંદન આપું છું, તેમજ શિક્ષકોને અભિનંદન આપું છું કે તેઓએ આટલી મહેનત કરી છે અને ખૂબ સરસ પરિણામ લાવ્યા છે અને આવું ને આવું ઝળહળતું પરિણામ આવતું રહે તેવી હું આશા રાખું છું. અસ્તુ, જય હિન્દ.